ડીસા તાલુકાના ભીલડીમાં યુરિયા ખાતરની અછત જોવા મળી રહી છે, જેને કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. ખેડૂતોના આક્ષેપ છે કે તેમને પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ નથી થતું અને ખેડૂતોને માત્ર 3 થેલી યુરિયા ખાતર આપી પરત મોકલી દેવામાં આવે છે, જેને કારણે તેમની નારાજગી વધી રહી છે. અને આ અંગે ડીસાના ભીલડીમાં જો ખેડૂતોને સમયસર પૂરતું ખાતર નહીં મળે તો ભવિષ્યમાં ભાજપ સરકારને મુશ્કેલીનો સામનો કરવો પડશે. હડાદ પોલીસે તાજેતરમાં જેલાણા ગામમાં બનેલ હત્યા કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે પત્નીની હત્યા કરનાર આરોપસર પતિની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના 7 ડિસેમ્બર 2025ના રોજ બની હતી. ખેડબ્રહ્માના ધરોઈ ગામના રહેવાસી સામળભાઈ સાહેબાભાઈ તરાલે ફરિયાદ નોંધાવી હતી કે આરોપી પોતાની પત્ની નીરુબેન સાથે અવારનવાર ઝઘડા કરતો અને શારીરિક તથા માનસિક ત્રાસ આપતો હતો. 7 ડિસેમ્બરે 2025ના રોજ રાત્રે 8 વાગે આરોપીએ પોતાની પત્ની નીરુબેન સાથે ઝઘડો કરી તેણીને શરીરના અને પેટના ભાગે ગળદાપાટુનો માર માર્યો હતો. આ ગંભીર ઇજાઓને કારણે નીરુબેનનું મોત નીપજ્યું છે અને આરોપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે. આ અંગે હડાદ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 85, 103(1) હેઠળ હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એક બાજુ ખાતર મળતું નથી ને બીજી બાજુ લીધેલા ખાતર ખેતરમાં ગલતું નથી. ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારના ખેડૂતોએ યુરિયા ખાતર માંડ માંડ મેળવ્યું, પણ ખાતરને પાણીમાં પલાળ્યા ખાતર તરત જ ગળ્યું. આમ તો ખાતર 2 જ મિનિટમાં ઓગળી જાય છે, પણ આ ખેડૂતે લાવેલ ખાતર ગળ્યું નહીં. પરિણામે ખેડૂત મૂંઝાયો છે કે આ ખાતર ડુપ્લિકેટ તો નથી ને? અને એક બાજુ રવિ સિઝન માથે છે અને ખાતર ખેડૂતોનું ખાતર પાડી રહ્યું છે.
યુરિયા તે ગળતું નહીં હે. પાણીના ફૂલ ટપમાં નાખ્યું હતું. 4 કલાક લાઈનમાં ઊભા રહ્યા ત્યારે બે બોરી ખાતર મળ્યું. તે અમે ખાતર ગળતું હોય નહીં. હવે ડુપ્લિકેટ કે ઓરિજિનલ હવે તો ખબર નહીં હે. આ રાયડામાં નાખવા ખાતર મેં લાવ્યું હતું. હવે આ મારે ખાતર નાખવું કેવી રીતે રાયડા? ખાતર મેં લાવ્યું હતું. 4 કલાક લાઈનમાં ઊભા રહ્યા ત્યારે ખાતર મળ્યું હતું. અને એમાં મેં કાલે 9 તારીખનું બપોરે 1 વાગે ગાળ્યું હતું. આજ 10 તારીખને 11 વાગી જાય, હજુ સુધી ખાતર ગળ્યું નહીં. હવે આ મારા રાયડામાં ખાતર નાખવા લાવ્યું હતું. હવે નાખવું કેવી રીતે ખાતર? લાવ્યું હતું બે બોરી, એમાં એ 4 કલાક લાઈનમાં ઊભા રહ્યા ત્યારે બે બોરી મળ્યું ખાતર. ને એમાં આ ખાતર ગળતું નહીં. કાલે 1 વાગે ગાળેલું હોય, આજ બીજો દિવસ ઉગી જ જાય, 20 કલાક ઉપર થઈ જાય, હજી ખાતર ગળ્યું નહીં. ફૂલ પાણીનો ટપ ભરેલો હતો, ખાતર હજી અંદર એવું ને એવું આખું નાખું પડ્યું હોય. અને હવે ડુપ્લિકેટ કે ઓરિજિનલ એ તો ખબર પડતી નહીં, પણ હવે મારા રાયડામાં નાખવું કેવી રીતને આ ખાતરને?
બનાસકાંઠા જિલ્લામાં ગુજરાતનું પ્રથમ નોબેલ પ્રાઇઝ એક્ઝિબિશન યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગામી 11મી ડિસેમ્બર તેનું ઉદ્ઘાટન કરશે. પહેલનો મુખ્ય હેતુ બાળકોમાં વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અને વિજ્ઞાન પ્રત્યે રસ વધારવાનો છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા ઐતિહાસિક આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન દ્વારા વિદ્યાર્થીઓમાં સ્પર્ધાત્મક પરીક્ષાની માનસિકતા વિકસે તેવા પણ પ્રયાસ કરાશે. અંબાજી ધામમાં શ્રી અંબાજી મંદિર ટ્રસ્ટ અને અતુલ્ય વારસાની ટીમે તીર્થ દર્શન સર્કિટના ભાગરૂપે વિવિધ સાંસ્કૃતિક અને કલાત્મક કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમોમાં કલા અને સંસ્કૃતિનો સંગમ જોવા મળ્યો. આ કાર્યક્રમો અંતર્ગત અંબાજીના ચાચર ચોક ખાતે પ્રસિદ્ધ ભવાઈ લોક કલાકારોએ પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. આ રજૂઆતને મુલાકાતીઓ અને સ્થાનિક લોકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો.